જેનિલભાઈ, સૂર્યાંશી બેન તો નિશાળથી આવી ગયા, આવી ગયા.
હા.
આઈને તો પોતું પોતું મારી દીધું. કોને હાટું પોણે લઈને આવ્યો હું?
તમારા માટે.
હું હજી તો હાલ હેડીને આવી હું. જો હરગો લાવી ગાઈસ શાક કરવા.
હે દીદી, આ મોટી તો.
આટલી દવાઈ આલી મને, બોલ.
આવી તો મારે.
જો ગાઈસ, કેટલી દવાઈ હું.
જો, આવી તો મારે મને આલી દોસ્તો.
દવા જોઈને કોક થાય હો. ના, પાટો પણ પગે બોધ્યો જો. ઓ બાપરે, જો ગરમ પાટો બોધ્યો હો. પગમાં મોચ આવી એમ કીધું.
ગુડ મોર્નિંગ ગાઈસ, જય આશાપુરા, જય ચેહરમાં, જય રોમાધણી. આજનો ન્યૂ બ્લોગ શરૂ થઈ ગયો છે, આપણે સ્ટાર્ટ થઈ ગયો છે અને મોર્નિંગમાં આપણે તૈયાર થઈ ગયા નહીં ધોઈને. જો હવે શીતલ શું કરે છે આપણે જોઈએ ગાઈસ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ચેહરમાં, જય આશાપુરામાં. જો આપણે તો મોર્નિંગ મોર્નિંગ થઈ ગઈ છે અને રસોઈ કરીએ છીએ. જો.
આપણા ટિફિન રેડી થઈ ગયું ગાઈસ.
કમલેશને ટિફિન રેડી કરી નાખ્યું છે.
ટિફિન ભરાય છે આપણે. હવે ટિફિન લઈને આપણે ઉપડીએ નોકરી, બરાબર ગાઈસ?
નોકરી. હવે એનો નોકરીનો ચળ જાગ્યો તો કરાવરાઈએ ને.
હા, કરીએ થોડા દાડા નોકરી કરતા શરીર છૂટું રહે ને.
બેઠા ઘેર બેઠા બજાર ભર.
જે મળે એ.
જો તારા ભાઈ.
શરીર ખોટું.
મને ટિફિન કરતા જોર આવે નહીં, હું કરી નાખીશ.
હો.
બીજું કોમ પછી કરશો, પેલા ટિફિન કરી દે હું તમારું.
હો, આજ તો શનિવાર છે, બે ભાઈ બુન સ્કૂલ જશે હમણાં.
મારા ઘરનું કામ કરવાનું બધું.
હા, જે પાણી આવ્યું નહીં, હવે આવશે. હાલો તો ચા બા પી લો હવે.
થાકી જાય હું.
થાકી ગયા?
હા, આજ તો દવાખાને જવું હો.
બતાવી આવજે હો ને હમણાં.
જેનો વાત કર લેતા બધા લોટ મૂકી દઉં, આ રોટલી આપણે
જેનિલભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય જય બતાજી.
આમ તાકો યાર.
તો ખરી ગાઈસ ને કહો તો ખરી યાર. ગાઈસ તો તરફતા હોય તારા હંગાત વાત કરવા.
હા, હજી તો ઊંઘમાંથી ઉઠીને આયા જ છે ઈ.
સુલુબેન માટે તો વાત કરવા માટે તો
સુરુબેન.
હા, આજ તો હમણાં જ છૂટી જશો, શનિવાર છે ને.
જેનું ભાઈ અંગત વાત કરવા માટે ગાઈસ તરફ જે જે જેનું અંગત વાત કરવી સારી લાગતી હોય કોમેન્ટ લખજો, જેનું વાત કરે હવે.
હા, કરો.
હા, જેની બેટી વાત કરવી હોય તો લાઈક કરજો. સુલુબેનથી લાઈક વાત કરવી હોય તો સપ્લાય થશે.
વાત કરવી હોય ના.
હા.
સુરુબેન હારા લાગતા હોય તો કોમેન્ટમાં
લાલ દિલ ભેજજો.
લાલ દિલ ભેજજો અને જેનું ભાઈ કોમેન્ટમાં હારા લાગતા હોય તો લીલું ભેજજો.
લીલું.
લીલું ભેજજો.
હા.
હા.
બે માંથી कौन कौन किसमें कितना दम है मालूम पड़ जाएगा।
હા, હાલો, આજ તો નિશાળ
हनुमान ने बचा, हनुमान ने बहुत आते थे तो हनुमान ने लाल दीप भेजे, तो तानाजी ने बहुत आता थे तो तानाजी में दिल भेज दिया।
જો હિન્દી બોલ્યા.
ચાલુ થઈ ગઈ લવારી એની.
અમાર તો હિન્દી બોલે પાછા, હિન્દી આવડે એમને નહીં.
આપણે કોબીનું શાક બનાવી દીધું ગાઈસ, તો રાતે સુધારી મૂકી હતી મેં.
કોબી ટોમેટા મસ્ત ચટપટી સબ્જી.
ખીચડી વઘારતી હતી, રાતની પડી હતી.
ખીચડી વઘારી છે. જો આપણા ટિફિન રેડી. આ રોટલીઓ ભર નાખ તો હું હેડી ભાઈ, ટાઈમ થઈ ગયો આના.
મને ચા ઠંડી થઈ જાય બકા, નહીં મજા આવે પછી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય
ના હું લીટાળા કરે હે?
લીટાળા ચકરા ઘડિયા લખું હું.
રેડા ચા પાણી પી લે હેડા. દૂધ ચા નાસ્તો કર લે.
હા.
ભાઈને લઈ જાજે ને લાવજે પાછી.
હા.
શું કીધું?
હા.
હારું હાલો, જય આશાપુરામાં.
જય આશાપુરામાં, જય ચેરમાં.
જય માતાજી, જય ચેહરમાં. જુઓ ગાઈસ, હવે તો આપણે કોમ પતાવી દીધું હો ને આજે તો મારે જવાનું છે દવાખાન. તો જેનિલભાઈ અને સૂર્યાંશીબેન નિશાળ ગયા છે ને મારો પગ અચકાય હો, તો દવાખાન બતાવવાનું છે. મોચ આવેલી, હજી સારું થયું નહીં, દુઃખ હશે તો કમલેશ કંઈ ગયા દવાખાન જઈ આવજે. અત્યારે હું જાઉં છું દવાખાન, તો બતાવી આવું કેમ છે કેમ નથી, પગે શું થાય છે એવું. અત્યારે આપણે જઈએ સરકારીમાં હોસ્પિટલમાં, ના સારું થાય તો પછી બીજા જઈશ. જય માતાજી. બધું કામ પતાવી દીધું છે. જો બધું કામ પતાવી દીધું, ખાલી રોટલી એકલી બાકી રાખી. વાસણ ઘસીને અહીંયા મૂક્યા, સૂર્યાંશી બેન લઈ લેશે અને પોતું મારવાનું બાકી છે. મેં ધોઈ નાખ્યું છે બધું, પોતું મારવાનું બાકી છે. સૂર્યાંશી બેન પોતું મારી દે. પોતું મારાથી નથી થતું, પગ દુખે ગાઈસ, એટલે બીજું કમ્પ્લીટ થઈ ગયું બધું. કચરા પોતા બધું કરી નાખ્યા, કચરા કાઢી નાખ્યા, વાસણ કરી નાખ્યા, કપડાં ધોઈ નાખ્યા, બધું કામ પ્રોપરલી પતી ગયું ગાઈસ. હવે હું જાઉં છું હોસ્પિટલ, આપણે દવાખાનું બતાવવાનું છે એટલે બતાવી આવીએ. જેનિલને સ્કૂલેથી આવશે એટલે ચાવી પણ આપી દઈએ છીએ અને આપણે જઈએ છીએ હોસ્પિટલ. જો બ્રશ બ્રશ લઈ લીધી છે, જઈએ છીએ હોસ્પિટલમાં. ચલો ચાવી આપી દઈએ. જેનુભાઈની સ્કૂલે જઈએ છીએ આપણે તો હાલતા હાલતા, તો પણ ના પાડતા જઈએ, જેનુભાઈને મોકલતા નહીં દીદી સિવાય. જો અમારા ઘરની સામે જ સ્કૂલ છે. જો હા, અમુક જણાને ખબર હશે, સિદ્ધેશ્વરી માનું મંદિર છે, સતી માનું, આંબલીવાળી માતાનું. આંબલીવાળી માતાજીનું મંદિર છે સિદ્ધેશ્વરી માનું. જય સિદ્ધેશ્વરી માં. ભોળેનાથનું મંદિર છે. જય ભોળેનાથ. આપણે જુઓ, કેસ કટાઈ દીધો છે ને આપણે બતાવવાનું છે પગ. તે હોસ્પિટલ પણ આવી ગયા છે. હવે બતાવી દઈએ દવાખાન, પછી જઈએ. આપણે તો જુઓ, નંબર બમર લખાઈ દીધો છે. 54 નંબર છે અને આપણે બે ગયા છીએ ગાઈસ. હવે ક્યારે નંબર આવે તપાસ કરાવીને પછી ઘેર જઈએ. બધા નંબરમાં બેઠા છે ગાઈસ. આપણને તો હાલ દીધો મુખવાસ. જુઓ, ખાવા માટે કેટલો બધો આ મુખવાસ ખાવાનો હવે રોજ રોજ સવાર બે ટક. ને પાટો બોધ્યો હો, ગરમ પાટો બોધ્યો હો. પગની મોચ આવી ને એના હિસાબથી બતાવવાનું કીધું. અઠવાડિયા પછી ના સારું થાય ને તો આપણે પાછા ઘેર ઉપડ્યા છીએ. હવે જો જો હું તો આવી જી હું ને હવે થાકી જી હું, પગમાં મોચ આવી હ. કામ ઓછું કરવાનું, હલન ચલન ઓછું કરવાનું કીધું હ. ન સુરુબેનને હવે કહું છું રોટલી કરી નાખી, શાક નહીં તો બનાવેલું, પછી ખાઈ લઈએ શાક ને છાશ ને રોટલી. બરોબર ને સુરુ?
હા.
ચમ આવા તૈયાર થયા હો?
અરે મારા શીતલબેન, શીતલબેન ને તમેશબેન લગન.
હા,
લગન.
શીતલબેન ના, શીતલબેન તો મારા બાહુ છે.
બહુ મસ્ત. આ નવરીનો.
ના, સુલુબેન મારી મમ્મી છે.
એ ગાંડા, લે લે પેર. બોલતા જ નથી આવડતું ગાંડાના.
જો ગાઈસ, લગન ને એટલે પહેરો. અને કઈ તારીખ?
કઈ તારીખે લગ્ન એ ને?
32.
32 ચો.
બત્રી આવે લગ્ન તો એ નહીં.
પહેલાથી જ લગન થયેલા ને ચોથી લગન થાય.
તારા તો
પછી હજી ખબર પડે નો દોઢો પેલાથી લગ્ન.
કેવો જાડિયો લાગે! જાડિયો આયો, જાડિયો, જાડિયો આયો, જાડિયો, જાડિયો આયો,
ચુ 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 ચુ. બા.
જાડિયો.
થપ્પા.
લોહી પી ગયો. અરે ગાઈસ, તમારે કને ઓની સુધારવાની કોઈ દવા હોય ને તો મોકલજો. ભારે ભારે દવા હશે ને તો હું લઈ લેવો ઓને સુધારવાની.
1 કરોડની હોય તો.
તોય લઈ લેવું. આ ગોડા સુધારો.
આ જો તો જોતા આને પાછું ગાય કેવું કરે ખબર? અત્યારે આપણે લાજ કઢાવવા ને અમારે તો લાજ કાઢવાની હોય, લાજ કાઢીને આમ કરીને બેઠા હોય ને તો આમ કરીને આમ પડતું કરીને નાહી જાય. આ ઓહ કોઈ ઓછો નહીં, બધા વચ્ચે લાજ કાઢી કે છે ને. ના, હું કે ખબર કે પપ્પાના ને કે મમ્મીના લગન હી 32 તારીખે, કે 32 તારીખ હોય જો.
જેનું 32 તારીખ હોય?
ને
હોય ના હોય.
ના.
જેનું તમે ચડ્ડો બનાવ્યો.
નેતલી જાય હવે તો 45 તારીખ.
જો ગાઈસ, અમે જેનું ચડ્ડો બનાવ્યો ઘરમાં પહેરવા માટે પેન્ટ કાપીને.
જો ગાઈસ, આજ તો કબાટ વાળવાનું. જો મારા તો વળાઈ ગયા ને મૂકી દીધા, જેનિલભાઈ ના વળાઈ ગયા ને મૂકવાના. મમ્મી, આ જેનિલ જો કેવું કરે જો તો.
એટલે એ તું કાપ નહીં.
કાપ.
એ ગાય સોને હે ને એક દાડો બારીનો પડદો આખો કાતર આવી ગઈ હતી ને આખો કાપી નાખ્યો તો ભાવનગર ને એક વાર તો ચાદર કાપી નાખી નહીં સુરું. આટલી બધી
આ ઓલે આ જ ચાદર કાપી, આ જ ચાદર કાપી.
ના નથી કાપી
આ કાપી જો અહીંયા સાઈડું સિંદૂર.
એ નહીં, પેલી કાપી હતી, પેલી ઢીંગલા વાળી આટલી મોટી કાપી નાખી.
ના, આ કાપી હતી જો.
એ કાપી હતી ને પેલી લીલા કલરની કાપી હતી.
બે કાપી હતી અને જો અત્યારે ચટાઈ કાપ.
એ ના, પછી ઓઢવાની ચાદર આવે ને એ કાપી નાખી હતી. ઓને છે ને અમારે કાતર હાથમાં આવે ને પછી લોહી પી જાય. હા, આ બધું હું કાપી નાખ્યું તે મુકલ્યા મોનતો જ નહીં. તમારે કોઈ લઈ જાવ હોય તો કહેજો ને, કોમેન્ટ લખજો. જેનું લઈ જાવ ને તો સાચું હો, કોમેન્ટ લખજો. માથાના દુખાવાના.
એક દિવસે નહીં રાખો, અડધો દિવસે નહીં.
અરે એક કલાકે ના રાખો.
હા, 10 મિનિટ થાય ને તો તમે કહો લો.
હા, પેલી કહેવત નહીં કે જેને કોઈ ના પોકે ને એને એનું પેટ પોકે, એટલે આ સાચી વાત. આમ હું બધી રીતે હોશિયાર છું ને તે આ રહ્યો ને મને પોકી જાય. હા, 420 છે, મારાથી ઊંચો પાવરનો થયો હો. મગજ ફેવરી નાખા આપણું.
જો કાપ જો.
આટલી બધી કાપ નાખી.
ના, એના હે ને વાતમાં આપણે વાત કરીએ ને એટલે એના કઈ જવાબ હોય જ તરત જ, તરત આપણે જવાબ આલી દે નહીં સરો ફટકતા હે.
જેની 41 તારીખ હોય?
ના હોય તંદી.
હજો.
જો જવાબ આવી ગયો ને ગાઈસ.
ના, આ શું કરે તું બધું?
45 તારીખ હોય?
કાપુ.
ચમ કાપી હી તે? હું તાર પપ્પાના અવાજે હું કહી દઉં, જો મારતા ભલા.
તેની. આના લદણા.
તાર પપ્પાના અવાજે જો તું મને મસ્કા ના લગાય, તાર પપ્પાને કહી દઉં ભલે મારતા એમ. જો વાર પહોંચી
નાના નાના તત્તા ચાલે મોટન જો.
પણ કટકા હું લેવા કર્યા, ચાદર કાપી નાખી તે વિસાવાની.
શું કરવા કાપા હે બધું?
તોમાં.
મગજ ફેલા.
તોમાં પણ.
ટોમા ટોમા લો ટોમા એમ નહીં, ટોમા છનું ટોમો તમારા.
હું તો આમાં શું કરવાનું હોય એનું?
હે?
મજા આવે રમવાની.
હું મજા આવે રમવાની ના ગાઈસ, હમણાં પેલા બહાર ઢોલ વાગતો હતો ને તે નાચતો હતો બહાર જનોય. હા, તે આરે ઊભો ઊભો ચોકમાં એવો નાચે, એવો નાચે.
ફરજે જેનું ઓલું ગોળ ફરજે, એક હાથ ઉપર રાખીને.
તું નાચતો તો જેનો આયતા નાચતો.
એક હાથ ઉપર રાખીને ફરજે. એમ નહીં, આમ ગોળ ફર, ગોળ ફર.
પછી આમ નાચતો તે નાચજે આમ.
એમ નહીં, તાળી લઈને હું કહેવાય ગરબા લે.
હા.
લો ગરબા.
હા, ખુરશીઓ પર પડ્યા.
મચ્છર મારા કે ગરબા લે?
પેલા ઢોલવાળા એમ કે હા ભઈલું નાચ નાચ, હા હા, પણ અરે હું કે જેને કે
રાડો પાડ.
જેને કે ઓય ઓય એમ કે નાચ. પેલાને વગાડવાનો ઉજમ સડા ને હું આને નાચવાનો ઉજમ સડા.
જનાઈનું મમેરું આવ્યું આ, જો જો ગાઈસ, મમેરું આવ્યું જનાઈનું. જો અમારા જૈનિલભાઈ બેઠા. જૈનિલભાઈ, હા જૈનિલભાઈ, જો ગાઈસ મમેરું. મમ્મી.
એ જનોય હા ને, જનોયનું મમેરું આવ્યું.
અહીંયાનું મમેરું હે, જો ગાઈસ.
છોકરાનું, કાળાબેન છોકરાને જનોય હતા જેવડો હોય એનું મમેરું આવ્યું.
જો ગાઈસ, મમેરું જાય. જો જો ગાઈસ, ઉડાડ ઓલું. જો ગાઈસ, ઉડાડ અત્યારે. રાતે મજા આવે આ તો ઉડાડે ને તો. જો ગાઈસ, ઉડાડી.
મને લાગી હે ભૂખ. આપણે તો કપડાં બપડા વાળ્યા હસ તો જુઓ.
ગાઈસ, હાલો શીતલ, આજ તો જમવા જ જવાનું આપણે.
જવાનું તૈયાર થઈ ગયા ને અમે?
હા, આપણા પેલા ભાઈબંધની.
હા, તમારા ભાઈ.
હા, જનોઈ છે ને આજે.
હા, અમે મોમેરન કટ લીધો ને થોડો.
લીધો, હા, હોય આવી તો.
હોય જ આવે ને, તને મોમાં લઈને ના આવે.
બરાબર.
તો.
હાલો ગાઈસ, અમે તો જઈએ છે જમવા. અમારા બગલમાં જ રહેશે, એટલે એના દીકરાની જનોઈ છે, ભાઈબંધના દીકરાની. ને જમવાનું કીધેલું છે, એટલે આપણે હવે જઈશું જમવા.
અને જો આપણે કેવા તૈયાર થઈ ગયા છે.
જો અમાર શીતલ તો રેડી થઈ ગયો.
લગન વાળા જનોઈ વાળા જનોઈ.
હા.
આપણા તૈયાર.
હાલો, તૈયાર થઈ ગયા.
પેલા બોલા, બુટ બુટ પહેરા હડો.
તમે તૈયાર થઈ ગયા?
હાય ગાઈસ, આપણે તો આવી ગયા જોબ ઉપરથી, થાક્યા પાક્યા, टूटी कमर तोड़, दर्द दर्द हो रहा है कमर में। हम आ गए हैं हमारे काम पे से घर पे। अब रेडी हो गए हैं, नहा धो के तैयार हो गए हैं, टन टना टन। अब हमारे मित्र की, हमारे फ्रेंड, हमारा भाईबंद, उसके मेरे साथ में पढ़ाई कर रहा था वो, उसके હા, એટલે એ મારી સાથે અમે બે હારોહાર ભણતા હતા, એટલે એના દીકરાની જનોઈ છે, એટલે જનોઈમાં આપણે હવે જઈએ છીએ ગાઈસ જમવા.
ભેગું ભણતા હતા પહેલા. ગુજરાતી બોલો ને. હા હા. ના, આપણે જુઓ તૈયાર થઈ ગયા છીએ.
જો સર, હવે આપણે ઉપડીએ જમવા. સુરુબેન તો ગયા અમારે, અને જેનિલભાઈ અમારે બહાર ફરી.
હાલો, જેનિલભાઈને હવે બૂટ બૂટ પહેરાઈ ને આપણે તૈયાર થઈ ગયા છીએ.
હા,
અને લો, રેડી રેડી થઈ ગયા, મસ્ત તૈયાર થઈ ગયા.
રેડી રેડી. હા,
હું કેવું, આ તો લિસ્ટી પે ઠઠાઈ.
મસ્ત. સારું, હાલો જમતા. હા, અને પગ ચો મચોડ્યો છે?
પગ મચકાઈ ગયો હો ગાઈસ,
જો ગાઈસ, એક દુઃખના સમાચાર આવી ગયા છે શીતલનો જમ.
પગ મચકાઈ ગયો હો. અત્યારે બહુ બપોરે બહુ તડતો હતો સવારમાં, એટલે હું દવાખાને જઈને આવી. એટલે એ તો ગાઈસને બધાને ખબર જ છે, હું હોસ્પિટલમાં જઈ હતી. ડૉક્ટરે એમ કીધું અંદરની મોત છે. એટલે
હાય ગાઈસ, આપણે તો આવી ગયા, જમવા આવી ગયા ને. હા,
આપણે જમવા આવી ગયા.
જનીલભાઈ, જો જમવાનું ગાઈસ, શ્રીખંડ,
સુરત ચમચી લઈ આ તારી.
ભીંડી મસાલા, સલાડ, પાપડ, સબ્જી, પૂરી.
જાવું છે? ચાલુ તાર પપ્પા કર.